અનુભા ઇન્ડસ્ટ્રીઝમાંથી રૂપિયા એક પોઈન્ટ છત્રીસ કરોડથી વધુનું કાપડ ખરીદી કરી છેતરપિંડી કરનારને અમદાવાદથી પલસાણા પોલીસે ઝડપી લીધો. પલસાણા ગામે આવેલી અનુભા ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડમાંથી ન્યૂ ક્લોથ માર્કેટ, રાયપુર ગેટ બહાર, સારંગપુર, અમદાવાદની અંકુર ક્લોથિંગ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટરો અંકુર અંશુભાઈ બૈદ તથા સંતોષકુમાર ધનરાજ બૈદ તથા સુરત વેસુ ખાતે રહેતા દલાલ કમલ ચંપકલાલ ઘિયાનાએ ભેગા મળી પોતાના નાણાકીય આર્થિક ફાયદો મેળવવા ગુનાહિત કાવતરું રચી પોતાની કંપની એક પ્રતિષ્ઠિત અને સદ્ધર કંપની હોવાનું જણાવી અનુભા ઇન્ડસ્ટ્રીઝ સાથે ધંધાકીય વેપાર કરી કંપની પાસેથી કોટન ડેનિમ કાપડ માલ ખરીદ જે પૈકી રૂપિયા એક કરોડ છત્રીસ લાખ ત્રણ હજાર છસો સત્તર નહીં ચૂકવી અનુભા ઇન્ડસ્ટ્રીઝ સાથે છેતરપિંડી કર્યાની ફરિયાદ પલસાણા પોલીસ મથકે અનુજ બાકે બિહારી ગોયલે બીજી મે બે હજાર ચોવીસના રોજ નોંધાવી હતી. જેની તપાસ ચાલી રહી હતી ત્યારે પલસાણા પોલીસ મથકના એએસઆઈ ભૂપતસિંહ અંદરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગંદુભાઈ નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી મળેલ કે છેલ્લા પાંચ મહિનાથી અનુભા ઇન્ડસ્ટ્રીઝ સાથે વિશ્વાસઘાતમાં ગુનામાં વોન્ટેડ આરોપી સંતોષકુમાર ધનરાજ બૈદનાનો તેના ઘર વીસ સમર્પણ બંગલોઝ, બોડકદેવ જજીસ બંગલો રોડ, અમદાવાદ ખાતે છે. જે બાતમી આધારે અમદાવાદ ખાતેથી આરોપીને ઝડપી લીધાની પ્રેસ not મંગળવારે રાત્રે આઠ વાગે પ્રાપ્ત થઈ, જે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જ્યારે આ ગુનામાં હજી નાસતા ફરતા અંકુર અંશુભાઈ બૈદની શોધખોળ પલસાણા પોલીસ કરી રહી છે.